તો મિત્રો, ફરી એક વખત આપણે દેગામા સાહેબની સાથે સેવામાં એમનો વિડીયો માટે સાથે જોડાઈ ગયા છીએ. તમે જુઓ, અહીંયા છેક આ જે દિવાલ છે એની માથે સાહેબ અત્યારે ઘઉંની એક હાર કરતા જાય છે. હે સાહેબ, આ જે આખું આ કમ્પાઉન્ડ કરેલું રહ્યું, એક પાકી ફેન્સિંગની સાથે દિવાલ પણ છે.
બોલો. હા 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 હા
તો આની અંદર કયા પક્ષીઓ સ્પેશિયલ આવે છે?
અહીંયા બુલબુલ આવે.
બુલબુલ.
પછી લેલા આવે.
લેલા.
પછી સ્પૂનબુનિયા આવે.
હા હા
એટલે કે ટપુસિયા.
હા હા
એ સિવાય મોર આવે, પોપટ આવે, નોડિયા આવે, આવા અનેક પ્રકારના પક્ષીઓ અહીંયા જમે છે.
અને આ સ્પેશિયલ એને રક્ષણ માટે આ જે દિવાલ છે અને આ ફેન્સિંગ.
રક્ષણ માટે કરી છે. આ મોર રહ્યા ને, એ આ દિવાલ ઉપર આમ હાલતા આવશે ને જમતા આવશે બધા.
હા હા જમતા આવશે.
અને પક્ષીઓ અહીંયા ઉતરશે, ચકલીની બધા.
હા હા
એટલે સુગરીની બધાય આવે, ઘણી બધી પક્ષી આવે છે.
હા.
હમણાં એટલે બપોર પછી 4, 4:30 આવશે, બધા જમશે. એટલે પ્રસાદીને આપી દીધો.
સરસ મજાનું, લો.